એ કરિયાણું રે.
હાલોજી, લાલુજી, આવો કે આવો.
હા, છે
આ શું લાવ્યું ઠેલી?
કરિયાણું કરિયાણું.
હે, એટલે આ તમારે મારે 100 રૂપિયા મોંઘું હાલોજી, ઈ આલો કે
હા, એટલે છે 100 રૂપિયા.
તમે નતા ઉસીના આલ્યા
એટલે આ પૈસાથી નહીં લાવે કરિયાણું મફતમાં.
તો? ઓય, કોણ આલે મફત?
બારે એક ભાઈ આ તે આપણા ગામમાં જે પેલું હોય ને એની સેવા કરી ઓય, એટલે કરિયાણું લઈને આવ્યો મુઈ.
હા, ઓય ઓય, ગરીબન તો 100 રૂપિયા તો આલો, 100 રૂપિયા.
હા, 100 રૂપિયા ને આલા માં કરિયાણું છે ને બે બે તો જીના ડબ્બા લે.
એ હા હા, આપણા પાસે તો ઘણા પૈસા.
ઓય, ગોળ ગોળ બધું. હા,
100 રૂપિયા આલી જાજો. હો. આ જો કે આ મોકાનો ફાયદો ઉઠાઈ ગયો. હવે મારે ગરીબ બનવું પડશે. ફટાફટ હું ગરીબ બની જાઉં. હોય તો કોઈ નહીં, સરપંચ બન્યા ને તને તો કોઈ નહીં. એટલે આ ખુલકી ચોઈ જુ ચેન હશે ને તો ખબર હશે, ખબર લાગશું આ હારો. ફટાફટ ગુજામ કાઢીને ભિખારી બની ગયો એવો લાગુ ને. હવે ગરીબ થઈ ગયો કેવો લાગે, ગરમ ગરીબ. બે કરિયાણા લેતા આવું, કોઈ નહીં મોય ઘરમાં સરપંચ બન્યા એટલે
હવે આ ગામમાં મને સમાચાર મળ્યા કે ગરીબ વધારે છે, તો આ ગામમાં ગરીબોની સેવા કરવા આવ્યો છું. હવે તે તો સોહેલો હોય ને ઊભો રહું અને પછી ગરીબોની સેવા કરું, બરાબર?
લાગુ અસલી ગરીબ મેન ભિખારી. ઘણું છે ઘરમાં તોય લાવવું પડે, સમજ્યા? સરપંચ બન્યો તોય.
અરે ઓય અડવા, શું થયું?
કાકા બોલો.
હા,
હા, પોની નહીં?
પોણી તો નહીં રાખતો હું.
હા સર, હા
હા સર, બેહો હોય.
હા, મારા ઘરમાં કોઈ નહીં હો, તમે કોક સેવા કરો, મને વાત મળે.
હા, હું સેવા કરવા હોય આવ્યો જ છું, પોણી નહીં, પણ તમે એક કામ કરો, બેહો, તમે ઉભા રહો.
હા સાહેબ, મારા ઘરમાં કોઈ નહીં હો, હું આવ ગરીબ હોય, જુઓ ફાટેલા લુગડા પહેરું હોય, હું ગરીબ આવું, મારા ઘરે ખાવાનું કોઈ નહીં,
તમે ટેન્શન મત લ્યો, હું તમને બધી સેવા કરી આલો. બેહો.
હું બીમાર બહુ.
હા હા, તમે બેહો બેહો.
લ્યો.
એટલે એક ઘણું હતું.
ના ના, તમે તાર લઈ જાઓ, ચિંતા મત કરો. અને ખૂટે તો વળી આવજો હો.
તમે સારું કામ કરો હો, સેવા ભાવે.
હા, તમે તાર લઈ જાઓ હો.
હા, તમે ભગવાન ઘણું ભલું કરે હો.
હા, સારું હતો ને હો.
હવે શું એક્ટિંગ કરવી? 3 મહિના આપશે, 3 મહિના કર્યું નું લઈને આવ્યો, ફો લઈને આવ્યો. એ તો હારા હતા ઓલસાના સરપંચ ને ના ઓલસી ગયા. હવે આ બધું આગળ જઈને પહેરી દઉં કમ્પ્લીટ. ત્યાં જઈને.
વાત વાપરી છે કોક ગામમાં મફત કરિયાણું મળે, જીયા તો આવું.
એ આવરા.
હવે મજામાં છો?
ઓવે.
શાંતિ?
હો, રેડી રેડી.
આ ગામમાં પેલું તમે લઈને ફરો તો મફત આલો કરિયાણું એ તમે એમ શું આલો?
ઓવે, હું આ ગરીબોને હાલવા આવ્યો. ઓવે, કરિયાણું હાલું છું ખાવા માટે.
એમ? હા, આ ઘેર ઘેર.
ઓવે.
ના ના, બરાબર છે, વાત સાચી છે, આલુ જરૂરી છે.
હવે
આ શું છે? આ કરિયાણું છે એમ?
એ બધું કરિયાણું હોય. તમને હાલું?
લાવો, લઈ જા. અને હું શું કહું,
હા.
અમાર ગામ કોઈ અમાર ગામ બધા આલ્યું,
ઓવે, કેટલાય લઈ ગયા?
પણ અમારા ગામમાં બધા જો કબાવ છે.
હા.
આ હું નામ હું બોલું, બલુજી, ઉઠણજી, ડબલ ઉઠણજી, જકુજી, ખટુજી, બટુજી, એનું કરિયાણું આલો બધું.
હા, બોલો. હા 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 હા. એટલે આટલા બધા ડોહા હજી જીવી તમારે
એ તો હોય એનો વસ્તાર છે કે હોય રેકોર્ડ છે ને, આગુ આગુ પરું કર્યું છે મેં.
પસ્તાર છે? એટલે તમે તો રેકોર્ડ બોલાયો હે. ઓહો, હજી આગું પરું કર્યું.
હવે ચાલ આવો એમ.
લ્યો તાર પકડો એક. લ્યો આ પકડો.
હા,
અને તમારો છોકરા છે?
શું
તમારો વસ્તાર છે?
છોકરા તો નથી, પણ હું તો ઓઢાનો ઓઢો, ઓઢાનો ડબલ 150 વર્ષનો જૂનો ઓઢો છું હું.
હા હા હા. આટલા વર્ષે હજી ઓઢા જીવો છો?
તો તાણે જીવું છું ને.
શું વાત કરો? એ
આ ભત્રીજાએ પરણ્યા બધું છોકરો ને છોકરા, પણ હું જ નહીં પરણ્યો.
હજી ભત્રીજો ને હે
ભત્રીજો ને ભત્રીજો ને ભત્રીજો ને છોકરા છે.
સી તો લેતા નહીં, આયા લેતા જો.
ઓવે લાવ એમ.
ઓવે, તે ભત્રીજાને આલજો હો.
હા એમ. હો હો, સારું સારું સારું.
તે રમવા આયા ને. ઓવે, આ કોઈ ગરીબ હોય તો મિલજો તમે તાર.
મારું નામ બલુજી, બલુજી, બલુજી.
બલુજી, બલુજી ઉઠણજી.
હા હા હો.
હા હા, બરાબર બરાબર હો.
શીરાનું શાક ના થાય, બલુજી વાત ના થાય.
હા હા, હોમો તમારે મજા રહે હો.
હો હા હો હા, આવજો.
છોકરા ખુશ થઈ જાય. એ હારું હો.
હો હો, આ ઘેર ચા પાણી કરવા આવજો.
એ હા, હમણાં ગોમમાં આવવાનો હોય તો આ બાજુ હોય હો.
આબા ના, હા તો આવો.
એ હા.
હો હા હા.
એટલે હું ગામનો ડેપ્યુટી સરપંચ છું, મને ખબર પડી કે ગામમાં પેલો કોઈક ભાઈ કરિયાણા વાળો આવ્યો હે. એટલે અમારા ગામની લુખવાડો તો ચીવી હે. હવે મને એકલાને જ ખબર હે સરપંચ. હવે મારે પેલા ભાઈ પાસે જઈ અને બધી લિસ્ટ કઢાવવી પડશે, પછી સરપંચ પાસે જઈને પછી આલવું પડશે.
હા ભાઈ,
હા, શું હે શાંતિ?
તમારું નામ શું હે?
મારું નામ વિક્રમજી.
હા, વિક્રમજી.
ઓવે, આ તો કરિયાણું છે.
અને આ કર તમે જ આ કરિયાણું લાઈન કેટલા જણા લઈ જાય છે મંદાથી તમારા પાસેથી?
ઓવે, ગરીબોને હાલવા માટે લાવ્યો. કોઈ ટોટલ જ નહીં લઈ ગયા કેટલાય.
કેટલા લઈ ગયા?
ઓવે, જો તમે લઈ જાઓ.
ના ના, માર તો હું તો અમારા ગામનો ડેપ્યુટી સરપંચ છું, માર તો નહીં જોતો હોય.
ડેપ્યુટી સરપંચ હો એમ?
ના, હું કહું કે તમે એમને ન ચાલો સરપંચ બધાને.
હા બોલો. કેમ?
હવે પેલા સરપંચ પાસે જો આપણે આમાં ગામમાં ગરીબ થોડા જ છે કે એટલે લિસ્ટ કઢાવો ગરીબોની અને પછી બધાને હાલો.
હા, એવું છે એમ?
આમાં ગામમાં તો બધી લુખવાડો લઈ જાય બધું.
એમ તો આ તો ઘણા આવીને લઈ ગયા.
હા, એ તો તાની તમે રોલ કરી આપણે સરપંચ પાસે જઈને બધી લિસ્ટ કઢાવો.
જો હડો તાન આપણે સરપંચ કન જોડો તાન.
એવું મત કરો, તમે ભાળી જાય ને તો સરપંચ એવા છે ને તો તમે ભાળી નહીં એવું જ કરશે.
હા હા,
એટલે આપણે એમ ફોન કરીને આટલા જ બોલાવો.
એમ થોડો એમ કરો તાન, હું ઉભો રહું.
લાવજો તમારો ફોન. ઉભા રહો, ફોન હું નંબર લગાવું.
હા
બારો રિંગ. હલો સરપંચ, આ આપણા ગામના ઝોપે કોઈક બોમ્બ એ કે પેલું ઠેલો મેલી ગયો અંદર બોમ્બ એ કે હોનું એ કોઈ ખબર નહીં.
હા બોલો. હા હા, હે
તમે આવજો અને પાછી પબ્લિક વધારે નવા લુગડા પહેરીને આવજો.
એ તો એટી ગેટી થઈને આવું સરપંચ ચેવો લાગે એમ.
આ ચેવો આવો પાછો જલ્દી આવો.
હા લે, હમણાં આવું ઉડતો ઉડતો.
હા, મોડું થાય, જલ્દી આવજો.
હો હા, અડતાના જ બેગ ને.
હા, વાપરે કે અડતાના બેગ ને એમાં આવું જલ્દી.
હા,
આપણે આ બધા સરપંચ ને આ બાજુ હવે આવતા જ.
સરપંચ આવી તો સી. સરપંચ ના પાડ્યો હડો હો.
લા ગલોજી કે બોમે, ગલોજી કે બોમે, બોલો બોલો.
હા, બોમ બોમ આમાં બતાવું.
વાહ,
આ રહ્યા બોમ.
હા અરે સરપંચજી, એટલે તમારું ગોમ આખું ભિખારી જોય કે?
હા, અમારા ગામના સરપંચ પણ આપણા હારા અમારા ગામના સરપંચ તો.
એટલે સરપંચ પોતે જ ભિખારી પહેલો જ લઈ ગયો હોય.
અલ્યા
હું નહીં લઈ ગયો.
એટલે બે આલી બે
લે સરપંચ, તમે બે લઈ ગયા? લે આ તો સરપંચ થઈને અમારા ગામની ઇજ્જત ઘટાવી.
પણ લ્યા ખાવા કોઈ નતું,
આ દોડો વેચીને લેવું તું કે ખાવા?
પણ એને ભૂલ થઈ ગઈ.
જાણે જોતું હતું ને તાણે આ દોરડો નતો, આ દોરો બોરો કોઈ અને ફાટેલા તૂટેલા લુગડા પહેરીને આ સરપંચ કેવાય તમારા ગોમનો?
હા, મને ખબર હતી કે અમારા ગામની ચેવા હે બધા,
એટલે આવા ને આવા સરપંચ રાખશે તો ગોમે વેચી મારશે યાર.
મને ખબર હે. એટલે તો અમારે એવું પડે ડેપ્યુટી સરપંચમાં. આ જોજો, આ ચેવા આ આવા થઈ નહીં આવે, મને ખબર હે.
વાત તમારી સાચી છે. બધું નોસીને આયા હતા.
હું તો તમને હું લાગવા આયા તો, લેવા આયા તો કમ્પ્લીટ જુઓ, વગે જુઓ, હું નહીં હોય.
એટલે તમે પોતે જ લઈ જાઓ, મોના ઓળખો.
હવે હું ડેપ્યુટી સરપંચ છું ને, હવે વન ઉપર પેલું થાય કાર્યવાહી
કાર્યવાહી કરો વાળી
ના કરતા, લઈ જો લઈ જો, ના કરતા.
ઘટાબા ના. હવે એવું કરો કે ભાઈ 50 ગરીબોનું તમે બહાર રહીને હોય ના લવરાવો, બધા પૈસા આલો.
કને રહીને લડો.
હા, તમે બીજા ગરીબો વધારે આલજો.
હા વધારે.
આ તો હલવો ના મફત નું લેવા છે ને એના લોચા છે. 50 કરિયાનું આલવું પડશે ગરીબોનું. હોવે,
હવે એમાં કોઈ જોવાનું ના તો બધા ભેગા થઈ પૈસા જે થતા હોય આલ દો કરિયાણાના, અને એરિયા તો લાઈન આલ દે બીજો.
હું હાલ દઉં, હું હાલ દઉં. પેલું લઈ ગયું ને, લો ચેન,
હા તો
આ ચેન કાઢો, ચેન
પેલા ચેન હાલવી મારે.
ચેન લેવાની, ચેન લેવાની.
કાઢો, આ ચેન કાઢીને તમે લઈ જાઓ, ચેન વેચીને.
હું ચેન વેચીને જ ગરીબોને આલો તમારા ગોમમાં.
અને બિલનો ફોટો મેલજો રહ્યો તો.
હા,
આ તમારા ગોમને બધાને લૂંટી લૂંટી અને આ દોરા પહેરાય.
હા, એ તો મને ખબર હે, આ બધા લૂંટવા વાળા
ઓલા
આ જો આજ પછી આ બધું હું બંધ કરશું અને હારા કોમ મેં ધર્મમાં બધે સેવા કરશું.
જ છે.
એ તમે આવો તો મને ફોન કરવાનો.
હા
જેટલા તમારા પાસે કરિયાણું લઈ ગયા ને એ બધાય હારા માણસો હોય, એકી ગરીબ આ ગામમાં નહીં હોય.
હા, એમ આજથી મળીને તમે સરપંચ બનશો ને તો આવા કોમ કરશે તો બીજી વખતે તમને કોક લાવશે સરપંચમાં.
હા, હોય હોય. તમે ઓખો ઉઘાડી નાખી હો ભાઈ, તમે ઓખો ઉઘાડી નાખી.
હા એમ હો. ઓવે
હવે તમે ગમે ત્યાં ગામમાં આવો તો મને પેલા ફોન કરવાનો, કોન્ટ્રાક્ટ એમ એમ ના આવતા.
હા હા, કોમ હારા
સરપંચ,
હા
કરવાના.
હું કહું કે આપણે પેલી બાજુ તમે ગામમાં જ્યાં તા ભાઈ?
હા
ઓવે
હા.
ગામમાં જ્યાં તા ને તો આજુબાજુના ગામમાં તો બાકી છે કે, તો તમે શું કહો કે 50 લઈ આવજો રે તે
ગોમમાં આલીને આવ્યો હજી બાકી
આ દોરો હે કે હાલ ભાવ
હેરા. અને કોક
એ તો હવે આવી જાય ને.
જુઓ
અરે આ તો સકડો બકડો કોક ડાલુ બાલુ કરશે કે ડાલામાં ભરીને લઈને જાયજો તમે,
હા હા
તમે.
અને બધાની સેવા કરજો બધાની.
હા, હવે હું જાઉં. આ તમે સરપંચ આલે ને દોરો
સારું
હા, એ તો
લઈને લાવો હો.
સારું હેડો તાણી.
હું લાવી દઉં હો.